અનાજથી ભરેલી એક ટ્રક જઈ રહી હતી. એમાંથી એક અનાજ ભરેલી બોરી પડી ગઈ અને પડતી વખતે થોડીક તૂટી, એમાંથી અનાજ બહાર ઢોળાયું. એ જોઈને થોડાક પક્ષીઓ આવ્યા અને ત્યાં થોડું ઘણું અનાજ ચણ્યા અને થોડુંક પોતાની ચાંચમાં લઈને ઉડી ગયા. થોડાક ચણતા હતા એટલી વારમાં એક માણસ આવ્યો અને એણે ત્યાં રહેલા એ પક્ષીઓને ઉડાડી દીધા અને પછી એ આખી બોરી સમેટીને લઈને નીકળી ગયો. પક્ષીઓએ જે અનાજ મળ્યું ને એમાંથી આજની વ્યવસ્થા કરી અને માણસે આજ સિવાય કાલની કે આગામી દિવસોની વ્યવસ્થા કરી. એને કાલની ચિંતા હતી, એ કાલ કે જ્યારે એ જીવતો હશે કે કેમ, કાલ શું ભાઈ, આગામી પળ આપણે હોઈશું કે કેમ એની આપણને નથી ખબર. કંઈ જ ભેગું નથી આવવાનું એ ખબર છે, છતાંય ભેગું કરવાની આદતથી આપણે છૂટી શકતા નથી અને એ જ આદતના કારણે આપણે સતત ભાગદોડમાં રહેવું પડે છે. હું કે તમે કોઈ એમાંથી બાકાત નથી. મને એવું કહો, તમારા ધ્યાનમાં કોઈ એવો અલગારી છે જેને કાલની ચિંતા ના હોય? મને ચોક્કસ જણાવજો, હને.